હાલો ખેડૂત મિત્રો, નંદુબાગમાં તમારું સ્વાગત છે. આજે તારીખ છે 22/8/2025 અને આપણે આ ઓલ ટાઈમ ઝુમખાવાડીની જે કેરી છે તમે જોઈ શકો છો, આ બધી ક્વોન્ટિટીમાં અત્યારે ફ્રૂટિંગ લાગી ગયેલું છે. અને આ આઠમા મહિનાની 22 તારીખ છે. અત્યારે આપણે લો પ્રેશરની ફૂલ વરસાદની આગાહી હતી ને, એ આગાહીનો સમય છે, પણ આપણે બહુ અહીં વરસાદ આવ્યો નથી. આ તમે બધા આંબામાં જોઈ શકો છો, આપણે બેગિંગ કર્યું નથી એટલે આમાં નીકળી ગઈ. આપણે કલમું ચડાવવા માટે આપણે ડાળીયું જોતી હતી એટલે આપણે બધી મેજોરિટી ફાલ બધા એમાં કાપી જ નાખેલો છે. આ ત્રણ ચાર આંબાની અંદર આપણે ફ્લાવરિંગ ખાલી રાખેલું હતું, ખાલી બતાવવા માટે કેરિયું. આ જબરજસ્ત આનું કામકાજ છે. આ વર્ષમાં 3 વાર આપણે ફ્રૂટિંગ આપે છે. આ તમે જોવો, એની ફ્રૂટની ક્વોલિટી પણ બેસ્ટ ક્વોલિટીની કેરી છે. અને આ ઠેક હજી સમજી લ્યો 10 ને 11મા મહિનામાં પાક છે અને 10મા મહિનામાંથી પાછું નવું ફ્લાવરિંગ ચાલુ થઈ જશે. આપણે આ પહેલા મહિનામાં પાછું આની કાચી કેરી હાર્વેસ્ટિંગ કરવાની ચાલુ થઈ જશે. એટલે બે ફાલ જે આવે, જે 10મા મહિનામાં અને બીજા મહિનામાં ફ્લાવરિંગ આવે, એમાં ફૂલ ક્વોન્ટિટીમાં કેરી લાગે. અને અત્યારે આવડે આ છઠ્ઠા મહિનામાં, પાંચમા છઠ્ઠા મહિનામાં જે આ ફાલ લાગ્યો હોય એમાં આપણે તડકો વધારે લાગી જાય એટલે થોડીક ઓછા પ્રમાણમાં કેરીની ક્વોન્ટિટી રહે છે. બાકી આ બાગબાની કરવા માટે બેસ્ટ વેરાયટી છે. કેસર અને હાપુસનો ટેસ્ટ એ વર્ષમાં 3 વાર ફ્રૂટિંગ આપે છે અને કાંઈ ન ઘટે એવી આઈટમ છે. કોઈ પ્રકારનો રોગ ન આવે અને જબરજસ્ત આઈટમ છે. આના રોપા પણ આપણી પાસે નંદુબાગમાં અવેલેબલ છે.